વાતાવરણ બગડ્યું, આપણને ન ગમ્યું હાચન બાપના આમ આવું ન થવું જોઈએ. આ ઘરમાં ને ઘરમાં કેવું થયું, મન ન ગમ્યું હાચન. હાલો તો બાપુ ભેગા થાય તો કાંઈક સમાધાનનો રસ્તો કરું. હાલો લે. હે બાપુ, હે જેસલભા બાપુ, હે, રામ રામ બાપુ, રામ રામ બાપુ. હજી એમ તો છે. બાપુ રામ રામ બાપુ. અરે પણ બાપુ, ઓહો બાપુ, હજી તમારી હથરોટી એવી ને એવી હથરોટી હો.
જુમલા, મને પકડવા આવ્યો.
એ ના, એ ના ભાઈ સાહેબ, એ ભાઈ સાહેબ, પકડવા નથી આવ્યો. બાપના હું તમને પકડી શકું? મારું ગજુ હું બાપુ, હું પકડવા નથી આવ્યો બાપા.
જુમલા,
હા
કચેરીમાંથી હદપાર કર્યું, પાછળથી એ કચેરીમાં બિના શું બની?
અરે બાપુ વાત જ પૂછો માં. તમને બાપુએ દેશોટો દીધો પછી તો આ બધી કચેરીમાં બધા હલબલવા માંડ્યા કે હવે કાંઈક થાય છે, આમાં કાંઈ નક્કી જ નહીં. જેસલભા વ્યા ગયા છે, હવે ગામડા ધમરોડી નાખશે, પ્રજાને સુખે રહેવા નહીં દે. બાપુએ તાત્કાલિક નિર્ણય લીધો, હા, કે જેસલભાને જે કોઈ જીવતા અગર મરેલા પકડી પાડે એને 1.25 લાખ રૂપિયાનું ઇનામ મળશે.
શાનો નિર્ણય? અરે છત જેસલ જાડેજા મથો બડી બામણી ખેતરના જો મન ફાવ્યો ચડી જા. જુમલા, કોણ છે આ કચ્છની ધરામાં આ જેસલને પકડવાનું બીડું ઉઠાડ?
હા બાપુ, હાસુ કહું ને તો કુહાડાની અંદર લાકડાના હાથા પડ્યા વગર જંગલ કપાય છે બાપુ? અરે કાચને કાપવા કોઈ તૈયાર ન થયું બાપુ, તો કાચને જ કાપવા કાચની હીરાકણી તૈયાર થઈ. એવી રીતે લોખંડને કાપવા કોઈ તૈયાર ન થયું તો લોખંડની છીણી લોખંડને કાપવા તૈયાર થઈ બાપુ. એવી જ રીતે કચેરીમાં આપણને પકડવા કોઈએ બીડું ઝડપું નહીં, પણ આપણા સગા બનેવી આ બીડું ઝડપું લ્યો.
કોણ? કોણ?
હા
વીરસિંહ વાઘેલો.
હા
તને ભાઈ ભેગું ન ફાયું હે?
ભાઈ, ઉતાવળીએ નિર્ણય લઈ લે, આ મને ન ગમે હાચન આવું થતું. ભાઈ ઉતાવળીએ નિર્ણય બહુ.
તો આવી જા મારી બાજુ.
બાપુ મારે તો ગમે એ બેમાંથી એક ભાઈ જોઈને ગમે એ મારે તો રોટ.
લે સંભાળ તારું હથિયાર, દગો કરતો નહીં. જુમલા, મારો બનાવી વીરસિંહ વાઘેલો મને પકડવાનું બીડું ઉઠાય. સારા બનાવીના સંબંધ આજથી મારા જીવનમાં પૂરા થા. હવે તો મારી બેન રાયા એનો કુવા બેના ખૂન કરું ત્યારે બળતું હૃદય શાંત થાય. હાલ રાયાબાના મેલ ઉપર તાટકવું.
આજે રૂડો રક્ષાબંધનનો તહેવાર છે. સર્વ બહેનો પોતાના ભાઈને રાખડી બાંધવા જાય છે. આજે હું પણ મારા ભાઈ જેસલને રાખડી બાંધવા જઈશ. પણ આ શું, મારા ભાઈ એ સામેથી જ આવે છે.
પણ બહેન રાયા, આ સર્વ તૈયારી કરી કોની રાહ જોવે?
હા ભાઈ. અરે ભાઈ, હું તારી જ રાહ જોતી હતી ભાઈ.
શા માટે?
એટલા જ માટે કે આજે રક્ષાબંધનનો તહેવાર છે, સર્વ બહેનો પોતાના ભાઈને રાખડી બાંધે છે. આજે હું પણ તમને રાખડી બાંધવા આવ્યો છું ભાઈ.
તારે મને રાખડી બાંધવી?
હા ભાઈ.
બાંધ, ખુશીથી બાંધ.
હો વીરા બાંધુ રે બાંધુ વીરા રાખડી, ઓ વીરા બાંધુ રે બાંધુ વીરને રાખડી.
રાયા,
હા ભાઈ.
આ રક્ષાબંધનનો અર્થ ઈ છે કે બેન ભાઈને રાખડી બાંધે, ભાઈને યથાશક્તિ પ્રમાણે કંઈક તો આપવું જોઈએ.
હા ભાઈ.
હા, તો આજ તો મારે તને એવું કાપડું આપવું કે આ જગતમાં કોઈ પણ ભાઈએ પોતાની બહેનને નહીં આપ્યું હોય.
હા, એટલે ભાઈ,
<laughs>
એટલે ભાઈ,
આ રાખડી બાંધી તો મારી આયુષ્ય વધારવા માંગો.
હા ભાઈ.
મારો બનાવી વીરસિંહ વાઘેલો મારી
અરે ભાઈ, તારા મુખ ઉપર આટલો બધો ક્રોધ શા માટે ભાઈ?
એટલા જ માટે કે હું વગર ગુનાએ હદપાર થઈ.
શું કહ્યું હટપાર?
જેસલને પકડવાનું ઇનામ રૂપિયા 1.25 લાખ જાહેર થયું. મને પકડવા કોણ આવે છે જાણે?
ના ભાઈ, કોણ આવે છે?
મારો બનાવી.
અરે ચાલ ભાઈ, મોટા ભાઈ સાથે તારું શંકાનું સમાધાન કરાવું.
બંધ કર તારી જીભા. આ જેસલ કાયર નથી, ભાઈની પાસે જઈ શંકાનું સમાધાન કરે. મારે તો કચ્છની પ્રજાને એ બતાવું કે જેસલ જાડેજાની સામે ઊંચી આંખ કરનારની દશા શું થાય. વીરસિંહ વાઘેલા, તારો વંશ વેલો મારા હાથથી ખતમ થવાનો.
નહીં ભાઈ, હું તારી બેન છું ભાઈ, થોડીક તો દયા લાવ ભાઈ.
<laughs> કોણ બેન?
અરે હું તારી બેન છું ભાઈ.
કોણ ભાઈ? મારા દુનિયામાં કોઈ સગું નથી. સગાઓની અંદર મારી શમશેર, સ્નેહીઓમાં મારા સાથી. રાયા, તારો એકનો એક કુંવર અત્યારે જ મારા હાથથી ઠાર થયો.
ભાઈ, આ તું શું કરે છે ભાઈ?
હવે તું પણ મરવાને માટે તૈયાર થઈ જા.
ના ભાઈ, રેવા દે ભાઈ,
તૈયાર થઈ જા.
ભાઈ.
મોત સામે ઊભું છે, જીવવાની આશા રાખા. એક એકને વીણી વીણી ઠાર મારીશ.
અરે ભાઈ, હું તારી બેન છું ભાઈ, થોડીક દયા લાવ ભાઈ.
આવજે વીરસિંહ વાઘેલા, હવે આ જેસલને પકડવા આવજે. તાકાત હોય તનમાં, જેસલની પાછળ આવ.
સગી બેનનું ખૂન કરી અને છટકીને જાય ક્યાં?
કોણ વીરસિંહ વાઘેલો?
હા હા, તારો કાન વીરસિંહ વાઘેલો.
તે લીધી છે પ્રતિજ્ઞા, ચોક્કસ પૂરી પાડજે. હોય બાહુમાં બળ, જેસલની પાછળ આવજે.
જેસલ જેસલ બળની વાતો એ બોલવાથી ન થાય, તલવારના ઝટકાની ચમકે વાગે તે પળમાં પાયખા થાય.
માથા પરે થા.
જુલમી જેસલ મારા પંજાબાથી છટકી ગયો, છટકીને જાય ક્યાં? હું મારી પ્રતિજ્ઞા એ પૂરી કરવાનો છું.
પવિત્ર બ્રાહ્મણોના મકાન. અમારે એવું નિયમ છે, કોઈ પણ સંતોને જમાડીને ભોજન લેવું. આજ ત્રણ ત્રણ દિવસ થયા, કોઈ સંતના દર્શન થતા નથી. ભગવાન અમારી કસોટી કરી રહ્યા હોય એવું લાગે છે.
ધર્મના પ્રચાર અર્થે પરિભ્રમણ કરતો કરતો અજાણ્યા ગ્રામમાં પ્રવેશ્યો. જો કોઈ સુપાત્ર વ્યક્તિ અને સુપાત્ર ઘર મળે તો સ્નાન પૂજા વિધિ કરી અને ભોજન પ્રસાદની તૈયારી કરું. ઓમ નમો નારાયણ.
નમો નારાયણ દેવ, નમો નારાયણ. અહો ભાગ્ય અમારા કે આજ ત્રણ ત્રણ દિવસે સંતના દર્શન થયા. દેવ, ભોજન પણ તૈયાર છે, ભોજન ગ્રહણ કરો.
ભોજન લેતા પહેલા મારો એક નિયમ છે બેન.
શું નિયમ છે દેવ?
મારી સાથે એક નાના બાળકને બેસાડો. ભોજનનો પ્રથમ કોળિયો એ બાળકને આપી અને પછી હું જમવા બેસું છું.
માફ કરજો દેવ, માફ કરજો દેવ, અમે નિર્વંશ છે દેવ.
શું કહ્યું? તમે નિર્વંશ છો?
જી હા
તો પછી તમે આ તમારું જીવન એ કઈ રીતે નિર્ગમન કરો છો?
દેવ, અમે સંત મેળામાં ગયા હતા, ત્યાંથી એક મજાની કાષ્ઠની પૂતળી લાવ્યા છે. દીકરી માની અને વાલ કરીને અમારા દિવસો અમે નિર્ગમન કરી છે દેવ.
એ તમારો મોટો ભ્રમ છે. એ માત્ર કાષ્ઠની પૂતળી નહીં, પરંતુ શાપિત ઇન્દ્રની અપ્સરા છે.
ક્યારે?
હું એમાં પ્રાણ પૂરી અને એને સજીવન કરું છું. ઓમ નમો નારાયણે, ઓમ નમો નારાયણે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર.